મેઘનાદ લંકાપતિ રાવણનો સૌથી મોટો પુત્ર અને યુવરાજ હતો. માનવામાં આવે છે કે રાવણ બહુ જ મોટો વિદ્વાન હતો. રાવણ પોતાના પુત્ર મેઘનાથને તેનાથી પણ વધારે ગુણવાન, પરાક્રમી અને વિદ્વાન બનાવવા માંગતો હતો. ધર્મગ્રંથો અનુસાર તેના પુત્રને સૌથી વધારે શક્તિશાળી અને અમર બનાવવાની કામનાને લઈને ત્રિલોક વિજેતા રાવણે મેઘનાથના જન્મ સમયે બધા જ દેવતાઓને એક જ સ્થાને અર્થાત અગિયારમા ઘરમાં રહેવાનું કહ્યું હતું. પરંતુ ભગવાન શનિદેવે રાવણની આજ્ઞાનું પાલન ન કર્યું અને બારમા સ્થાનમાં જઈને બેસી ગયા, જેના કારણે મેઘનાથ અમર બની શક્યા નહીં. એકવાર ઋષિ અગસ્ત્યએ ભગવાન રામના દરબારમાં કહ્યું કે રાવણના પુત્ર મેઘનાથને સ્વયં રામ પણ મારી શકતા નથી, તેને તો ફક્ત લક્ષ્મણ જ મારી શકે છે. આવો જાણીએ કે ઋષિ અગસ્ત્યએ આવું શા માટે કહ્યું? મેઘનાથનો વધ માત્ર લક્ષ્મણ જ શા માટે કરી શકતો હતો? મેઘનાથ ખૂબ જ પ્રબળ અને શક્તિશાળી યોદ્ધા હતો. તેના જન્મતાની સાથે જ સૃષ્ટિના બધા જ મેઘોએ રોતા રોતા એક સમાન અવાજ કર્યો હતો, એટલા માટે તેનું નામ મેઘનાથ પડ્યું. તેની પાસે નાગપાશ રૂપી એવું શસ્ત્ર હતું, જેનાથી તે અદૃશ્ય થઈને રામ લખન સહિત આખા સેના ઉપર વાદળના પાછળ છુપાઈને હુમલો કરી શકતો હતો. તે ખૂબ જ સારી રીતે જાણતો હતો કે સંસારમાં કોઈ પણ સાધારણ મનુષ્યના હાથે તેનો વધ સંભવ નથી. ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધની સમાપ્તિ ઉપરાંત ભગવાન શ્રી રામના રાજ્યાભિષેકમાં આવેલા અનેક તપસ્વી, ઋષિમુનિ વગેરે ભગવાન રામને મળવા અને આશીર્વાદ દેવા માટે ત્યાં ઉપસ્થિત થયા. તે સમયે અગસ્ત્ય મુનિએ ભગવાન શ્રી રામને કહ્યું કે હે રામ, તમે રાવણ અને કુંભકર્ણને માર્યા, જે અતિ દુર્લભ હતું, પરંતુ લક્ષ્મણે મેઘનાથ સાથે અતિ ભયંકર યુદ્ધ કર્યું હતું. મેઘનાથની હત્યા સૌથી વિચિત્ર હતી. ગુરુના આ વચનો સાંભળીને પ્રભુ શ્રીરામ અચંબિત થઈ ગયા, કારણ કે તે મેઘનાથની પ્રબળતા અને વરદાનથી અજ્ઞાત હતા. ત્યારે અગસ્ત્ય મુનિએ તેમની પૂરી વાત વિસ્તારથી જણાવતા કહ્યું કે મેઘનાથ વિશ્વ પરનો એકમાત્ર એવો યોદ્ધા હતો, જેની પાસે બધા જ દેવી શસ્ત્રો હતા. ત્રણેય મહાશસ્ત્રો જેવા કે બ્રહ્માસ્ત્ર, નારાયણાસ્ત્ર અને મહાદેવનું પશુપતાસ્ત્ર પણ હતું. તેને વરદાન મળેલું હતું કે તે જ્યાં સુધી રથ ઉપર હોય ત્યાં સુધી તેને કોઈ હરાવી શકતું ન હતું. આ કારણે તે સમયે સંસારમાં માત્ર એક જ યોદ્ધા હતો જેણે મોટા મહારથી હોવાનું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેને સ્વયં ભગવાન રુદ્ર પાસેથી યુદ્ધની શિક્ષા પ્રાપ્ત કરી અને બધા શસ્ત્રો પણ પ્રાપ્ત કર્યા. તેને શિક્ષા પ્રાપ્ત થતાં જ રુદ્રએ સ્વયં કહ્યું હતું કે તેને આ સંસારમાં કોઈ પરાજિત નહીં કરી શકે.
પરંતુ તેનો વધ માત્ર લક્ષ્મણના હાથે જ સંભવ હતો. મહર્ષિના મુખેથી મેઘનાથનું આવું વર્ણન સાંભળીને ભગવાન રામ આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, લક્ષ્મણ નિસંદેહ મહાપ્રચંડ યોદ્ધા છે અને તેની પાસે પણ વિશ્વના તમામ દૈવી શસ્ત્રો છે. પરંતુ લક્ષ્મણને પશુપતાસ્ત્રનું જ્ઞાન ન હતું, જેનું જ્ઞાન માત્ર મેઘનાદને જ હતું. તે છતાં પણ લક્ષ્મણે કઈ રીતે મેઘનાદનો વધ કરવામાં સફળ રહ્યા? તમે આવું શા માટે કહી રહ્યા છો કે માત્ર લક્ષ્મણ જ તેનો વધ કરી શકતો હતો? આ સાંભળીને અગસ્ત્ય મુનિએ કહ્યું કે તમે સાચું કહી રહ્યા છો. જેટલા દૈવી શસ્ત્રો મેઘનાદ પાસે હતા તેટલા જ લક્ષ્મણ પાસે છે, પરંતુ મેઘનાથને એક વરદાન પ્રાપ્ત થયેલું હતું. એકવાર દેવાસુર યુદ્ધમાં ઇન્દ્રએ રાવણને બંદી બનાવી લીધો, ત્યારે મેઘનાથે પોતાના પિતાની રક્ષા માટે ઇન્દ્રને જ બંદી બનાવી દીધા અને તેને લંકા લઈ આવ્યા. આ માટે જ મેઘનાથને ઇન્દ્રજીતના નામથી પણ ઓળખવામાં આવે છે. જ્યારે ઇન્દ્રને છોડાવવા માટે બ્રહ્માજીએ તેના દ્વાર પર આવ્યા, ત્યારે તેની ઈચ્છા પૂરી કરવાના હેતુથી બ્રહ્માજી પાસે તેને વરદાન માંગ્યું અને પોતાના પ્રાણની રક્ષા અને અમર રહેવા માટે કહ્યું કે મને વરદાન આપો કે મને એ જ વ્યક્તિ મારી શકશે જેને ચૌદ વર્ષ સુધી ન તો ભોજન ગ્રહણ કર્યું હોય, ન કોઈ પણ સ્ત્રીનું મુખ જોયું હોય અને ન તો ચૌદ વર્ષ સુધી નિંદ્રા કરી હોય. તેના આ વરદાનને પૂર્ણ કરીને બ્રહ્માજીએ ઇન્દ્રદેવને મેઘનાથની કેદમાંથી છોડાવી લીધા. ત્યારબાદ શ્રીરામ બોલ્યા, હું વનવાસ કાળમાં ચૌદ વર્ષ સુધી નિયમિત રૂપે લક્ષ્મણના ભાગનું ફળ ફૂલ આપતો રહ્યો. તેણે કહ્યું કે હું સીતાની સાથે એક ઝૂંપડીમાં રહેતો હતો અને લક્ષ્મણ બાજુની ઝૂંપડીમાં રહેતો હતો, તો સીતાનું મુખ પણ ન જોયું હોય અને ચૌદ વર્ષની નિંદ્રા પણ ન કરી હોય તે કેવી રીતે સંભવ છે? અગત્ય મુનિ બધી વાત સાંભળીને હાસ્યા. પ્રભુથી કાંઈ પણ છુપાયેલું થોડું હોય છે? પ્રભુ શ્રી રામને તો બધી જ ખબર હોય છે. હકીકતમાં બધા જ લોકો માત્ર ભગવાન રામના જ ગુણગાન ગાતા હતા, પરંતુ ભગવાન રામ ઈચ્છતા હતા કે લક્ષ્મણના તપ અને બહાદુરીની ચર્ચા પણ અયોધ્યાના ઘર ઘરમાં થાય. અગત્ય મુનિએ શ્રી રામને કહ્યું કે લક્ષ્મણને જ આ વાત પૂછવામાં આવે. થોડીવારમાં લક્ષ્મણજી ત્યાં આવ્યા તો શ્રી રામે કહ્યું કે તમને જે પૂછવામાં આવે તેનો સત્ય ઉત્તર આપજો. પ્રભુએ પૂછ્યું, આપણે ત્રણેય ચૌદ વર્ષ સુધી સાથે રહ્યા તો પછી તે સીતાનું મુખ કેવી રીતે ન જોયું હોય? ફળ પણ ખાવા માટે તને દેવામાં આવ્યા તો અન્નથી દૂર કેવી રીતે થયું? ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, ભાઈ, જ્યારે આપણે ભાભીને શોધતા શોધતા ઋષ્યમૂક પર્વત પર આવ્યા તો સુગ્રીવે મને તેના આભૂષણ બતાવીને મને ઓળખવા માટે કહ્યું. તમને યાદ જ હશે કે હું તેમના પગના આભૂષણ સિવાય અન્ય કોઈ આભૂષણને ઓળખી શક્યો ન હતો, કારણ કે મેં ક્યારેય પણ તેના ચરણોથી ઉપર જોયું જ નથી.
ચૌદ વર્ષ સુધી ન સૂવા પાછળ લક્ષ્મણે કહ્યું કે તમે અને સીતા માતા એક ઝૂંપડીમાં સૂતા હતા અને હું રાતભર ધનુષ ઉપર બાણ ચડાવીને પહેરેદારી માટે ઊભો રહેતો હતો. નિંદ્રા દેવીએ મારી આંખોમાં આવવાની કોશિશ કરી તો મેં નિંદ્રાને પણ બાણ વીંધી નાખી હતી. નિંદ્રાએ હારને સ્વીકાર કર્યા કે તે ચૌદ વર્ષ સુધી મને સ્પર્શ નહીં કરે, પરંતુ જ્યારે ભગવાન શ્રી રામનો અયોધ્યામાં રાજ્યાભિષેક થશે અને તેમની પાછળ સેવકની જેમ છત્ર લઈ ઊભો રહીશ ત્યારે તે મને ઘેરશે. તમને યાદ હશે કે રાજ્યાભિષેકના સમયે મારા હાથમાંથી શસ્ત્ર પડી ગયું હતું. જ્યારે હું ફળ ફૂલ લાવતો હતો ત્યારે તમે તેના ત્રણ ભાગ કરતા હતા. એક ભાગ આપીને તમે મને કહેતા કે લક્ષ્મણ, આ ફળ રાખો. તમે ક્યારે પણ ફળ ખાવા માટે કહ્યું જ ન હતું, તો પછી તમારી આજ્ઞા વગર હું એને ગ્રહણ કેવી રીતે કરું? મેં તેને સંભાળીને રાખી. લક્ષ્મણ ભગવાન રામને કહે છે કે મેં ગુરુ વિશ્વામિત્ર પાસે એક વધારાની વિદ્યાનું જ્ઞાન પણ લીધું હતું, જેનાથી અન્ન ગ્રહણ કર્યા વગર પણ વ્યક્તિ જીવિત રહી શકે છે. આ વિદ્યાથી જ મેં મારી ભૂખને નિયંત્રણ કરી અને મેઘનાદનો વધ થયો. આ સાંભળતા જ ભગવાન શ્રીરામ ભાવ વિભોર થઈ ગયા અને લક્ષ્મણને ગળે લગાવી લીધા. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારી મિત્રો સાથે જરૂરથી શેર કરજો. સાથે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.